બુટલેગરે ગાડી ચડાવીને હત્યા કરી. વિરમગામ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈએ દારૂ ભરેલી ગાડી રોકવાનો પ્રયાસ કર્યો હતો. કાર ચાલકે બેફામ રીતે કાર માથે ચડાવી દેતા તેમનું મોત નીપજ્યું છે. વિરમગામ પાસે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જેએમ પઠાણ પર બુટલેગરે ગાડી ચડાવી દેતા તેમનું મોત થયું છે. પીએસઆઈ કાર્યવાહી કરવા ગયા ત્યારે જ બુટલેગરે તેમના પર ગાડી ચડાવી દેતા તેમનું મોત થયું છે, જેને લઈને ઉચ્ચ પોલીસ અધિકારીઓ સ્થળ પર પહોંચ્યા છે. ગાંધીનગર સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ જેએમ પઠાણ વિરમગામ પાસે દારૂ ભરેલી ગાડી રોકવા જતા હતા. તે દરમિયાન ગાડી ચાલકે તેમના પર બેફામ રીતે ગાડી ચડાવી દીધી હતી, જેના કારણે પીએસઆઈ જેએમ પઠાણને ગંભીર ઇજાઓ પહોંચતા તેમનું મોત થયું છે. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસ દ્વારા હાલ આ અંગે ગુનો નોંધીને તપાસ કરવામાં આવી રહી છે. આ બુટલેગર કોણ હતો તથા ક્યાંથી દારૂ ભરી લાવીને ક્યાં લઈ જઈ રહ્યો હતો તે મામલે પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. Story report by Mayur Pandya.
Loan પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.